ભરૂચ નગર સેવા સદન દ્વારા પુનઃ એકવાર દબાણ હટાવો ઝુંબેશ શરૂ કરવામાં આવ્યો છે, જેમાં જંબુસર ચોકડીથી મહમ્મદપુરા રોડ પરના દબાણો દૂર કરવામાં આવ્યા હતા. ભરૂચ નગર સેવા સદન દ્વારા શહેરમાં ટ્રાફિક વ્યવસ્થા સુચારુ બનાવવા માટે પુનઃ એકવાર દબાણ હટાવો ઝુંબેશ શરૂ કરવામાં આવ્યો છે. આ ઝુંબેશ અંતર્ગત જંબુસર ચોકડીથી મહમ્મદપુરા રોડ પર ટ્રાફિકને અડચણરૂપ બનેલા ગેરકાયદે દબાણો હટાવવામાં આવ્યા હતા. આ કાર્યવાહી દરમિયાન નગર સેવા સદનના અધિકારીઓ સાથે બૌડા વિભાગના અધિકારીઓ પણ જોડાયા હતા. મુખ્ય માર્ગ પર વેપારીઓ દ્વારા ઊભા કરાયેલા શેડ તથા અન્ય અસ્થાયી દબાણોને દૂર કરવામાં આવ્યા હતા, જ્યારે કેટલાક શેડ અંગે વેપારીઓને બે દિવસની અંદર સ્વયં હટાવવા માટે નોટિસ આપવામાં આવી છે. નગર સેવા સદનના અધિકારીઓએ જણાવ્યું હતું કે દબાણના કારણે વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડતો હતો. ભવિષ્યમાં ફરીથી દબાણ ન થાય તે માટે સતત મોનિટરિંગ કરવામાં આવશે અને નિયમોનું ઉલ્લંઘન કરનાર સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. નગરપાલિકાની ઝુંબેશ અંગે વેપારીઓએ જણાવ્યું હતું કે નગર સેવા સદન દ્વારા જે કાર્યવાહી કરવામાં આવે છે, જેના કારણે રોજનું કમાઈને રોજ ખાતા વેપારીઓને આર્થિક ફટકો પડ્યો છે, ત્યારે તેઓ માટે વૈકલ્પિક વ્યવસ્થાની માંગ કરવામાં આવે છે.
જંબુસર ચોકડીથી મોહમ્મદપુરા રોડ ઉપર અ, ટ્રાફિકની સમસ્યા ધ્યાને લઈ નગરપાલિકાની ટીમ, અ, બૌડાની ટીમ આજરોજ અમે અહીં સર્વે માટે નીકળ્યા છીએ. અ, અમુક જે દબાણ કાચા છે હટાવવાની શરૂઆત કરેલ છે અને જે વેપારીઓએ એમની જગ્યા સિવાય વધારાના શેડ બહાર કરેલ છે અને પાર્કિંગ રોડ ઉપર થાય છે, એ લોકોને બે દિવસમાં એમના શેડ હટાવવા માટે સૂચના આપવામાં આવેલ છે. બે દિવસ પછી નગરપાલિકા અને બોડાની ટીમ સંયુક્ત રીતે અ, જે દૂર કરાવડાવવાનું થાય છે દબાણ અથવા તો અ, ટ્રાફિકને અડચણરૂપ જે કોઈ બાંધકામ, એ કાર્યવાહી અમે હાથ ધરીશું.
સર, અવારનવાર જ્યારે પણ નગરપાલિકા દ્વારા કે ઓલા દ્વારા દબાણ હટાવવામાં આવે છે, પણ ફરી વખત દબાણ થઈ જાય છે, એનું સોલ્યુશન શું?
અત્યારે અમે હટાવીએ પછી એની ઉપર મોનિટરિંગ બી રાખીશું, કેમ કે આમાં નગરપાલિકા બીજા ઘણા બધા કામ કરતી હોય એટલે કન્ટિન્યુઅસ મોનિટરિંગ ના રહેવાના કારણે ધીરે ધીરે ફરીથી દબાણો થાય છે. અમે હવે એવું ગોઠવીએ છીએ કે આ વોર્ડના એસઆઈ છે એમને સૂચના આપીશું કે ભાઈ, કોઈ પણ દબાણ ધીરે ધીરે થતું હોય તો ત્યાંથી જ અટકાઈને અમને જાણ કરે.
ગંદકીને લઈને શું જોગવાઈ?
અ, આજ રોજ અમે નીકળ્યા છીએ ગંદકી માટે બી. નગરપાલિકાએ લગભગ છેલ્લા પંદરેક દિવસથી જુદી જુદી ટીમો બનાવી ગંદકી અને જે પ્રતિબંધિત પ્લાસ્ટિક જબલા છે એના માટે કાર્યવાહી હાથ ધરેલ છે. અમારી ટીમો જુદી જુદી એરિયામાં ફરે છે અને જ્યાં આવું દેખાય ત્યાં દંડ પણ લે છે. આજ રોજ જે જે દુકાનદારો આગળ અમને ગંદકી દેખાય છે એ લોકોને સૂચના આપી છે અને હમણાં દંડ પણ લઈશું. અને અમારી બી અપીલ એ છે વેપારીઓને કે બિનજરૂરી ગંદકી ના કરે, કેમ કે નગરપાલિકાને અ, સફાઈ રાખવામાં બધાનો સહકારની જરૂર છે. એટલે અમે બી અપીલ કરીએ છીએ કે એકવાર નગરપાલિકા સવારે સફાઈ કરે પછી રોડ ઉપર કચરો ના નાખે. સાથે સાથે નગરપાલિકા જે ડોર ટુ ડોર માટે જે સાધનો મોકલે છે, રાત્રે સાંજે બી મોકલે છે કોમર્શિયલ એરિયામાં, એમાં જ કચરો નાખે અને કોઈ પણ એવી જગ્યાએ ના નાખે કે જેના કારણે ગંદકી દેખાય.
Thank.
મારું નામ મુના પટેલ છે. આ બધા લારી ગલ્લાવાળાનો સામાન બામ હટાવે છે, તે આર્થિક રીતે નુકસાન થાય છે, કઈ ગરીબોને હેરાનગતિ થાય છે. હવે તમે અમારે એવી સ- માંગ માંગ છે નગરપાલિકાથી કે અમને જગા ફાળવી આપે તો અમે એ લોકોને રોજી રોટી મળી શકે અને અમને બી સારું નથી લાગતું કે ઘડી ઘડી નગરપાલિકા બધાને હટાવે, એવી અમારી માંગ છે.